Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to our new vlog. સ્વાગત છે તમારું બધાનું મારા આજના નવા વ્લોગમાં. અને આજ તો બસ જો હું કામ કરવા માંડી છું ફટાફટ વહેલું વહેલું, કેમ કે આજે મારે ખીચીના પાપડ બનાવવાના છે, તો હું જલ્દી ફ્રી થઈ જાઉં તો મારા પાપડ બી જલ્દી બની જાય. તો ચલો ફટાફટ હું કામ કરવા માંડું. અને દર્શન બી નાવા ગયા છે, એને કેમ કે આજે ઓફિસ જવું છે એટલે એ બી વહેલા રેડી થઈ જશે અને ઓફિસ જશે અને હું મારું કામ કન્ટિન્યુ કરું છું. ચલો.
અહીંયા મસ્ત ખીચી બને છે, ખીચી આ પાપડ બનાવવા માટે, હે ને? તો જો બધા.
પતી ગયા હતા તો બનાવવા જ પડશે ને.
હા.
અને એમાં આજે મારે શાંતિ છે એટલે બનાવું છું.
અચ્છા, એવું છે. કેમ શાંતિ કેમ છે?
કેમ કે તમે આજે ઓફિસ જાઓ છો ને એટલે.
ઓહો, શું વાત છે. તો ચાલો બધા આવી જાઓ ખીચી
ખીચી ખાવા માટે, ગરમા ગરમ ખીચું.
જોઈ લ્યો ભાઈ, ખીચી બની છે એકદમ ચકાચક અને લબાલબ અને ચકાજામ. તો ખીચીની ધડબડાટી બહાટી બોલાવવા આવી જાઓ બધાય.
પાપડ વણવા આવું ને.
હા, પાપડ વણવા માટે આવી જાઓ બાયું બધી. હાલો.
નવરા હોય ને તમારે.
પૂનામાં રહેતી હોય ને બધી બાઈઓ આવી જાઓ.
પૂનામાં કોઈને આવડતા જ નથી, આપણી બિલ્ડિંગમાં ખબર જ નહીં હોય પાપડ.
આવડતા તો હોય છે કોકને, આવડતા તો હોય ને, તારા જેવું ન હોય કોક.
એટલે આપણા કોઈ હોય ને આવડતા હોય, બાકી ના કોઈ કરતા હોય.
તો હાલો ભાઈ, પૂનાની બધી બાઈઓ આવી જાઓ પાપડ વણવા.
હવે આને પેલા હું બાફી લઉં, પેલા આ બધું કાઢીને મસળીને થોડીક વાર પછી બાફી લઉં, પછી વણવાનું ચાલુ કરી દઉં.
ઓકે, તો ચાલો મળીએ પાપડ વણવા ટાઈમે, હે ને? તું બતાવજે પછી, હું તો નહીં હોઉં, હું ઓફિસ જઈશ એટલે.
તમારે તો જવાનું છે એટલે શાંતિ છે મારે.
ઓકે, ગ્રેટ. ચાલો.
નકર તમને ભૂખ બહુ લાગે ને તો મને રસોઈમાં તમે વહેલી ચાલુ કરાવી દો.
હા હા હા, સરસ. સારું, હાલો તો બની ગઈ છે ખીચી. તો અમે જે ખીચી થોડી ટેસ્ટ કરી લઈએ અને પછી જવા દઈએ ઓફિસ.
ટેસ્ટ કરી લઈએ ને.
તો હાલો ભાઈ, બન્યા રહ્યો બ્લોગની અંદર.
તો જો અહીંયા મારા પાપડ વણાવવાના સ્ટાર્ટ થઈ ગયા છે. દર્શન ગયા છે હવે ઓફિસ, એ જતા રહ્યા, દર્શ સ્કૂલે વયો ગયો હોય. તો હવે મેં મારા પાપડ ચાલુ કરી દીધા છે. અને અહીંયા એકદમ તડકો આવતો હતો તો બ્લેન્કેટ નાખી દીધો છે. ફ્લાવર કેટલું મસ્ત આવ્યું છે. આ બાજુ છે હજી પણ ત્યાં આડો આવે છે બ્લેન્કેટ. તો બસ જો આવી રીતે ચાલુ કરી દીધું છે પાપડ વણવાનું. તો પાપડ વણાઈ ગયા છે ને થઈ ગઈ છું હું ફ્રી હવે.
તો ખીચીના વાસણ જે થયા છે એ કરવાના છે. બાકી કામ બી મારું બધું મસ્ત ક્લીન થઈ ગયું છે, કચરા પોતા વાસણ, હવે ખાલી ખીચીના વાસણ છે એ કરવાના છે. અને દર્શન તો ઓફિસ જતા રહ્યા છે, તો હું આજે અત્યારે ફ્રી થઈ ગઈ છું 10:15 વાગ્યામાં. તો હવે એવું વિચારું છું કે કબાટ સાફ કરી લો, આજે કોઈ છે નહીં ઘરે, બેમાંથી એક કહી તો પહેલાં કબાટ સાફ કરી લો ને 1 વાગે આવશે ત્યાં તમારી રસોઈ બી થઈ જશે. 1:30 વાગે આવે છે, સોરી, તો 1 વાગે રસોઈ બનાવીશ, રસોઈ બી થઈ જશે અને કબાટ બી સાફ થઈ જશે. તો કબાટ સાફ કરી લો ચલો. અને મારા પાપડ જો કેવા મસ્ત બન્યા છે. એક ચૂંદડી એક થયા છે, પણ અહીં સુકવવાની જગ્યા ના હોય એટલે બાલ્કનીમાં એક જ ચૂંદડી આવે, તો એટલા જ બનાવું છું. તો 2-4 દિવસ એટલા એટલા બનાવીશ ને તો મારો ડબ્બો ભરાઈ જશે પાપડનો. એટલે 2-4 ફાટી ગયા છે, વચ્ચે આછા થઈ ગયા હતા એટલા માટે, તો કોઈ વાંધો નહીં, એ તો તળીને ખવાઈ જશે, બાકીના બધા શેકીને ખાશું. અને 2-4 દિવસ આટલા આટલા વણવાના છે અને પછી બનાવવાની છે ચોખાની પાપડી, એ તળવા માટેની બનાવવાની છે. તો હમણાં કન્ટિન્યુ થોડાક દિવસ મારે પાપડ ચાલવાના છે, તો બનાવીએ પાપડ હમણાં ડબ્બા ભરવા માટે આખું વરસ. જો અહીંયા આજે છાલવાળા બટેકાનું શાક મસ્ત બનાવ્યું છે, એકદમ રસાવાળું બનાવવાનું છે. અને બાજરાનો રોટલો, લસણનું બટેકાવાળું શાક, લસણની ચટણી નાખીને બનાવ્યું છે, તો સુપર ટેસ્ટી બનશે. અને અહીંયા જો મરચાં બનવાનું ચાલુ થઈ ગયું છે અને ફોનમાં દર્શને દેખાય છે, એનું કામ કરે છે પાછળ.
યસ.
બાકી છે હજુ કામ કે પૂરું થઈ ગયું?
હા,
બાકી છે
થોડુંક બાકી છે, થોડુંક બાકી છે, પતાવી દઉં.
પૂરું. તો જો મારા રોટલા થઈ જશે તો એનું કામ બી પતી જશે અને શાક બની ગયું છે. તો આવો બધા બાજરાનો રોટલો અને છાલવાળા બટેકાનું શાક ખાવા માટે. આજે રોઝ ડે તો તમે મારા માટે રોઝ તો ના લાવ્યા.
હમ રોજ રોજ આજે એવું હતું કે લેવા ગયો તો પણ પતી ગયા હતા.
લેવા ગયા હતા ને પતી ગયા હતા.
હમ
આખા પૂનામાં તમને ક્યાંય ન મળ્યું ને. આજ તો તમે ઓફિસે, એમ નહીં, આજ તો તમે ઓફિસે ગયા હતા, તો બહાર તો ગયા હતા જ, ઘરેથી જાઓ તો વળી હું એમ કહું કે લેવા ગયા કે નથી જવું ને એમ.
આખા પુના એટલે કઈ મારે ઓફિસે જવાનું પણ એમાં એવું હોય, પણ પછી બહાર પછી ઓફિસેથી આવતા આવતા પછી પાછું મારે અહીંયા ઘરે આવવું પડે કે નહીં કામ માટે એમ. તો
અત્યાર સુધી તો કોઈ દી આપ્યું નથી, તો આજ હું આપતા હતા આટલા વર્ષે?
ધાણાનો પૂરો દઈ દઉં તો હાલે કે નહીં?
એ તો લાવવો જ પડે ને ધાણાનો પૂરો. ધાણાનો પૂરો દઈ દો તો એ તો લાવો જ, એ તમને મળી જાય ને.
ધાણાનો પૂરો લઈ આવ્યો છું એમ.
ધાણાનો પૂરો આજ મળી ગયો.
ધાણાનો પૂરો તો મળી જ જાય. ધાણાનો પૂરો બે દિવસ લઈ આવી દઉં, બે લઈ આવી દઉં. લઈ આવ્યો તો શું જ ઓલરેડી.
ધાણાની પણી લાવ્યા છે એ આજે, તો એને ફૂલ ન મળ્યું પણ ધાણા જો એ ઊભા થઈને બતાવવા આવશે કે ધાણા લાવ્યો હું.
હાલો બતાવી દઉં, બતાવી દઉં. ધાણા લઈ આવ્યો તો એટલે બતાવવા તો પડે જ ને. આમાં જોઈ લો.
મળ્યા કે ન મળ્યા ધાણા?
ધાણા કટ થઈ ગયા છે, પણ મેથી લઈ આવ્યો તો ભેગી, એટલે મેથીનો પડો તને દઈ દઉં છું. આ છે ને લગ્ન પછી જો આવું આવી રીતે હોય, જે રોઝ ડે બધું હોય ને એ આવી રીતે જો આ
રોઝ ડે. આ ધાણા નથી, આ મેથી છે, આ મેથી.
આ મેથી છે, પણ મેથી છે એટલે બે ભેગું જ લઈ આવ્યો હતો.
હા, એ તો મને ખબર છે.
એટલે શું છે કે એટલે તો કેપ્ચર કરી લેવાના એમ, હે ને?
મારા હાથ લોટવાળા છે. તમે
હાય,
હેપી રોઝ ડે.
હા, હેપી હેપી મેથી ડે.
હવે મેથી ડે જ હોય લગન પછી.
તો આવી રીતે છે ભાઈ અમારા
આવું હાલે છે રોઝ ડે ને વેલેન્ટાઇન ડે કેમ વયો જાય ખબર નથી પડતો.
વેલેન્ટાઇન ડે નો હોય
આપણે પેલાય નહોતો, લગન પેલાય હો, અને હવે નથી, પછી નથી, પેલાય નહોતો.
તો ભાઈ હાલો ભાઈ, તો જમવા માટે બાજરાના રોટલા અને બધા જોઈ લ્યો ભાઈ, કઢાઈ છે જો છે ને, બાકી બરાબર છે ભાઈ.
બાજરાનો રોટલો, બાજરાના બઢા. રોઝ ડે ને એવું કોલેજ વાળા હોય ને એને હાલતું અત્યારે તો ઢીકા દે ને પાટા દે ને એવું હાલતું હોય, સામેણી દે ને પાણી દે ને
હમ હમ
એવું હાલે ને.
તને ખબર હવે એ તો તું કહેશો. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અમારા વિડીયોને.
અમે આવી જ રીતથી ગાંડા કાઢતા હોઈએ છીએ, તો એને ઇગ્નોર કરો અને આવી જાઓ બધા જમવા માટે. રોટલો અને શું, રોટલો અને બીજું શું ખાવાનું છે?
છાલવાળા બટેટાનું શાક,
શિયાળા બટેકાનું શાક. રોઝ ડે સ્પેશિયલ છે આજ તમારા માટે.
રોઝ ડે સ્પેશિયલ છે બટેટાનું શાક. તો આવી જાઓ બધાય અને અમારા વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો ભાઈ. આ વિડીયોને અહીંયા જ એન્ડ કરવામાં આવે છે ભાઈ. તો
બાય, જય શ્રી કૃષ્ણ, thank you.
thank you.